હે?
પાંચ પાંડવની વાત કરી હતી મેં.
હા, બરાબર.
હા, પાંચ પાંડવ પાંચ તત્વ સમાન છે, આકાશ, વાયુ, તેજ, જળ, પૃથ્વી.
રાઈટ.
બરાબર છે. અને દ્રૌપદી મેં કીધું માયા છે, એટલે આપે કીધું કે ભાઈ શક્તિ છે.
હા.
અને કૃષ્ણ છે આત્મા છે.
હા.
અને કામ, ક્રોધ, મદ, મોહ, અહંકાર, અભિમાન એ બધા કૌરવ છે. આનો ખેલ છે માયાવી.
હા,
હા.
સરસ, મસ્ત ગયા.
એટલે બાપુ મને છે ને અભ્યાસ કરતા કરતા એક આવો સંકલ્પ આવે તો ભાઈ આપણી દેહમાં જે પાંચ તત્વ છે પાંડવ સમાન છે. હવે એ બાપુ છે ને જે કૃષ્ણ રૂપી આત્માનો જે ભાવ જેનો સહારો જે કે બાહ્ય કામ, ક્રોધ, કૌરવ રૂપી ની અંદર શરીર ધારીને એની અંદર અંદર લોપાયમાન થઈ ગયેલી વિષય વાસનામાં લાગી ગયેલા છે.
બરાબર છે. બરાબર.
તો એને વિવેકપૂર્વક સમજી વિચારીને આપણે પાછા વાળવાના છે.
બરાબર છે.
તો એના માટે જે ગુરુજીએ નામ આપ્યું એ નામ ઉપર જ ભરોસો રાખવા જેવો છે.
બરાબર છે.
હા, મારે સવારે સાહેબ સાથે ઘણી બધી ચર્ચા થઈ હતી. ભાઈ આ તો સાહેબ આના સિવાય બીજું કઈ મને દેખાતું નથી.
બરાબર છે. હવે તમે પહેલાં દ્રૌપદીને માયા કીધી હતી, બરાબર?
જી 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 જી.
અને કૃષ્ણને આત્મા કીધો હતો. પછી કૌરવો કોને કહેવાય એ તમે કીધું હતું, બરાબર?
જી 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 જી.
એ તો પછી મેં કીધું ભાઈ કૌરવો જે છે, હવે આમાં શું હશે, જેમ કે સમજો કુરુક્ષેત્રના મેદાનની અંદર જ્યારે ભગવાન અને અર્જુન રથ લઈને જાય છે, બરાબર?
હા. જી. હાજી હા.
એટલે અર્જુન કહે છે કે પ્રભુ, મારે કોની કોની સાથે યુદ્ધ કરવાનું છે એને હું પહેલાં જોઈ લઉં, તો તમે મારો જે રથ છે એ વચ્ચોવચ લઈ જાઓ મધ્યમાં, બરાબર?
હા. બરાબર. જી
તમે પ્રભુ કયો છો ભગવાન, અને હું કેવી રીતે માની લઉં? તમે સાચા જ છો, પણ હું મારી દ્રષ્ટિ દ્વારા જોઈ લઉં, સગી આંખે જોઈ લઉં કે ખરેખર સત્ય શું છે, બરાબર?
જી. હાજી.
એટલે ભગવાન એનો રથ મધ્યમાં લાવે છે, બરાબર?
હા. હાજી.
હવે મધ્યમાં રથ લાવવાનો અર્થ જ છે આપણો એ શ્વાસોશ્વાસની ક્રિયા ક્યાં ચાલી રહી છે? મધ્યમાં,
મધ્યમાં, હા, રાઈટ.
બરાબર?
હાજી.
હવે એ રથ મધ્યમાં લઈ આવવાના, એટલે લઈ આવ્યા, બરાબર? હવે મન છે ને અર્જુન છે,
હા, મન અર્જુન છે, બરાબર.
બરાબર?
હમ.
હવે આમ જો આપણે જોવું હોય તો ચાર ઘોડાનો રથ હોય છે, અસલમાં એ પાંચ ઘોડાનો રથ છે, બરાબર?
હા.
પાંચ ઘોડાનો જે રથ છે ને
હમ.
એ જ પાંચ કર્મેન્દ્રિયો છે,
હા હા, બરાબર, રાઈટ.
બરાબર?
હમ.
પછી પાંચ કર્મે ઇન્દ્રિયો ઉપર જે સવાર છે ને એ અર્જુન છે, મન.
મન, હા.
મનને ચલાવનાર જે છે તે જ સોહમ શક્તિ છે,
હા, રાઈટ રાઈટ, બરાબર બાબુ, બરાબર.
બરાબર? કારણ કે સોહમ શક્તિની અંદર જ આપણે મનને સ્થિર કરી દઈ એટલે મન ખતમ, એટલે યુદ્ધ પણ ખતમ, બરાબર?
હમ. બરાબર.
અને ભગવાન કૃષ્ણ જે છે તે પરમાત્મા સ્વરૂપ છે,
હમ હમ હમ. બરાબર બરાબર બરાબર.
બરાબર? હવે સોહમ રૂપી જે શક્તિ છે
હા
તેને આ જગ્યાએ તમે ભગવાન કૃષ્ણ સમજી લ્યો, શરીરની અંદર જે આત્મા છે એને, બરાબર?
હા હા હા.
તો ગીતામાં એક જગ્યાએ ભગવાન સ્વયં પોતે કહે છે કે હે અર્જુન, છંદોમાં ગાયત્રી હું છું, બરાબર?
હમ હમ હમ. બરાબર.
હવે છંદ એટલે શું? અક્ષરોને જોડીને છંદ બનાવવામાં આવે.
હા હા.
તો સો હ અને મ, સોહમ આ અજપ્પા ગાયત્રી છે, સોહમ અજપ્પા ગાયત્રી.
બરાબર બરાબર.
ઘણા શાસ્ત્રોમાં સંતોએ લખેલું છે કે જપો સોહમ અજપ્પા ગાયત્રી જાપ, બરાબર?
જા બરાબર.
અજપ્પા. ભગવાન કૃષ્ણ સ્વયં કહે છે કે છંદોમાં ગાયત્રી હું છું, એટલે સોહમ એ જ ગાયત્રી.
હમ હમ.
એક લૌકિક ગાયત્રી પંચમુખી, એક અલૌકિક ગાયત્રી સોહમ શબ્દ સ્વરૂપી, બરાબર?
બરાબર બરાબર. હમ. બરાબર બરાબર, હા, સમજી ગયો.
પછી ભગવાન કૃષ્ણ જે છે તે અર્જુનને વિરાટ સ્વરૂપ બતાવે છે.
હમ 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 હમ
તો વિરાટ સ્વરૂપ જે છે તે માની લ્યો કે ભગવાનનું પાંચ તત્વનું શરીર જે હતું એની અંદર એક આત્મા હતો.
હમ.
તો વિરાટ સ્વરૂપ અર્જુનને ક્યારે બતાવે છે? અર્જુનને આત્મજ્ઞાન દ્રષ્ટિ આપે છે, આત્મજ્ઞાન દ્રષ્ટિ, બરાબર?
હા હા. હમ. બરાબર.
અને સંજય પાસે જે જ્ઞાન દ્રષ્ટિ હોય છે ને તે લૌકિક જ્ઞાન દ્રષ્ટિ હોય છે.
હમ.
અને ત્યાં એક ઓલું કંઈક માથું કાપીને લટકે છે એ કંઈક બબરી ને કોણ
એ બલી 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 કઈક હોય છે.
જે કાંઈ, હે આ જે કાંઈ હોય તે, બરાબર?
હા હા.
એ પણ લૌકિક સ્વરૂપ જોવે છે એનું,
હમ હમ.
બરાબર?
બરાબર.
અને યશોદા માતાએ જે જોયું હતું ને મુખમાં, એ પણ લૌકિક સ્વરૂપ હતું.
હમ હમ.
લૌકિક સ્વરૂપ વિરાટ કોને કહેવાય? આખું વિશ્વ.
વિશ્વ.
યા આખું લૌકિક શરીર સંજયે ધૃતરાષ્ટ્ર પાસે જેનો નોકર હતો એ સંજય, પછી જે માથું બબરી જ છે એ લગભગ એને જોયું હતું, પછી માતા યશોદાએ જોયું હતું, બરાબર?
હમ હમ હમ.
એ બધાએ લૌકિક સ્વરૂપ જોયું હતું. વિરાટ સ્વરૂપ એટલે કારણ કે માતાએ શું છે, પાંચ તત્વના દર્શન કરે છે અંદર મુખમાં જ્યારે માટી ખાય છે ત્યારે.
હા હા. હમ
અને આ સંજય પાંચ તત્વોના જ દર્શન થાય છે વિરાટ સ્વરૂપના વિશ્વનું.
હમ
અને બબરી પણ જે માથું લટકતું હોય છે, માથું પણ વિરાટ સ્વરૂપના જ દર્શન કરે છે.
હમ હમ.
તો વિરાટ જે સ્વરૂપ જે છે
હા.
તે અર્જુનને ભગવાન કૃષ્ણ આત્મજ્ઞાન દ્રષ્ટિ આપે છે.
હમ.
આત્મજ્ઞાન દ્રષ્ટિ.
હા, જેને દિવ્ય દ્રષ્ટિ કહેવાય છે.
હા, દિવ્ય દ્રષ્ટિ.
દિવ્ય દ્રષ્ટિ, હા.
એટલે આત્મજ્ઞાન દ્રષ્ટિ આપે છે. પછી જે આત્મજ્ઞાન દ્રષ્ટિ દ્વારા વિરાટ જે સ્વરૂપ છે
હમ હમ
તે વિરાટ એટલે જેને વિશ્વાત્મા પણ કહેવામાં આવે છે, આખા વિશ્વનો જે આત્મા છે તે જ પરમાત્મા છે.
હા હા.
વિરાટ સ્વરૂપ પરમાત્માના એને દર્શન થયા હતા, અલૌકિક દ્રષ્ટિએ થયા હતા.
હમ હમ
એટલે અર્જુન ગભરાઈ ગયો હતો.
હમ
તો ભગવાન કૃષ્ણની આત્માની જે અંદર સમજી લ્યો કે ભગવાન કૃષ્ણના શરીરની અંદર જે આત્મા હતો એ આત્મામાં વિરાટ સ્વરૂપે પરમાત્મા પ્રગટ થઈ ગયા હતા.
હમ
અને અર્જુન ગભરાઈ ગયો અને લડવા માટે તૈયાર થઈ ગયો હતો. એટલે પરમાત્માનું સ્વરૂપ એક તો લૌકિક દ્રષ્ટિએ બધાએ જોયું આખું વિશ્વ, અલૌકિક દ્રષ્ટિએ જે છે તે આ અર્જુને જ્ઞાન દ્રષ્ટિથી જોયું હતું, ચર્મચક્ષુથી નહોતું જોયું.
હમ. ના ના, સાચી વાત, સાચી.
અને પેલા બધાએ એને લૌકિક દ્રષ્ટિએ જોયું હતું. તો ચર્મચક્ષુ દ્વારા વિરાટ સ્વરૂપ જે દેખાય ને એ દેખાય જ નહીં. એક નકશો ભાર આખા વિશ્વનો લઈ લ્યો દેખાય, પણ આખું વિશ્વ રખડવામાં કોઈ સમર્થ નથી.
હમ
તો એ જ્ઞાન દ્રષ્ટિ દ્વારા પરમાત્માનું વિરાટ સ્વરૂપ મતલબ અર્જુને પોતાની સુરતા દ્વારા એ જોયું હતું.
હમ હમ.
અર્જુનની અંદર જે આત્મા હતો એ સુરતા,
હા.
એટલે એ એના દ્વારા એને આ વિરાટ સ્વરૂપ જોયું હતું. ચામડાની આંખું તો ના પાડે ભગવાન કે આ ચર્મચક્ષુ દ્વારા તું વિરાટ સ્વરૂપના દર્શન નહીં કરીએ, આંધળો થઈ જાય છે.
હમ
એટલે દિવ્ય દ્રષ્ટિ આપે છે. જ્ઞાન દ્રષ્ટિ દ્વારા એ આત્મજ્ઞાન દ્રષ્ટિ જ્યારે થઈ જાય, આત્મજ્ઞાન દ્રષ્ટિને સુરતા કહેવામાં આવે છે.
હમ હમ.
જેને જ્ઞાન દ્રષ્ટિ, જ્ઞાન એટલે જ્ઞાન પરમાત્મા વિશ્વ, દ્રષ્ટિ એટલે આંખ.
હા હા.
તો એ સુરતાની આંખ દ્વારા જ્ઞાન દ્રષ્ટિ દ્વારા એને જોયો હતો. એ વિરાટ સ્વરૂપ એ પરમાત્માનું સ્વરૂપ હતું. અને પછી અર્જુન કહે છે કે તમે નાના સ્વરૂપમાં આવી જાઓ, એટલે ફરી પાછા ભગવાન કૃષ્ણ આત્મ સ્વરૂપમાં આવી જાય છે. બરાબર? એટલે આત્મ સ્વરૂપમાં આવી ગયા એટલે જે આત્મા ભગવાન કૃષ્ણની અંદર હતો એ અર્જુનની અંદર પણ હતો, સમાન થઈ ગયા.
બરાબર બરાબર. હા હા.
કારણ કે સમાન ક્યારે થઈ ગયા એ? કારણ કે અર્જુન અને કૃષ્ણ સખા ભાવમાં હતા, બે મિત્ર જ હતા.
હમ.
એટલે સમાન ભાવ થઈ ગયો ને, કાંઈ ઊંચું નીચું રહ્યું નહીં, ભેદભાવ રહ્યો નહીં, અને હાડો બનાવી થતા હતા. બરાબર?
બરાબર.
ઘણા એના સંબંધો હતા અને ગુરુભાઈઓ હતા. બરાબર?
હા.
કારણ કે અમુક સંતોના કહેવા પ્રમાણે ભગવાન કૃષ્ણનો પાંચ પાંડવોના બધાના ગુરુ દુર્વાસા છે.
હમ હા.
બરાબર? અને સાંદીપનીને પણ ઘણા કહે છે.
બરાબર.
હવે આવી રીતે જે રથ છે એને આપણું આ શરીર સમજી લ્યો, પાંચ તત્વનું, ધરતી, આકાશ, વાયુ, જળ, અગ્નિ.
હા, રાઈટ.
પાંચ તત્વના શરીરની અંદર જે ચાર ઘોડા કે પાંચ ઘોડાનો રથ છે, એને તમે પાંચ કર્મ ઇન્દ્રિય સમજી લ્યો, હાથ, પગ, લિંગ, ગુદ્દા ને વાણી.
હા, બરાબર.
બરાબર? પછી હાથ, પગ, લિંગ, ગુદ્દા ને વાણી એ અર્જુનનું મન ચલાવી રહ્યું છે એમ સમજી લ્યો.
હમ.
અર્જુનની અંદર આત્માની અંદરથી જે મન પ્રજ્વળી મન ચલાવી રહ્યું છે, બરાબર? કારણ કે યુદ્ધ કોણ કરે છે?
બરાબર.
મન. યુદ્ધ મન કરે છે ને, બરાબર?
મન મન જ કરે છે.
કારણ કે તમારે માનો કે અત્યારે કપડવંજથી તમારે વડોદરા જવું હોય તો વડોદરા જવાનું યુદ્ધ કોને કર્યું?
હમ.
મને. મન ત્યાં પહોંચ્યું ને, એટલે પછી ત્યાં જવાનું યુદ્ધ કર્યું, શરીરને દોડાવ્યું પાછળ.
હા, મન. હમ.
એટલે ભગવાન સમજી લ્યો આત્માને, કૃષ્ણ ભગવાન આત્માને સમજી લ્યો, એ સારથી બન્યા. આ દેહના સારથી હોય તો શરીર ચાલી શકે ને, સારથી જો ઉતરી જાય હે તો પછી તો અર્થી થઈ જાય, સારથી ઉતરી જાય તો,
હમ. હમ.
બરાબર?
બરાબર બરાબર.
હવે પછી આ રીતે જે કુરુક્ષેત્રનું મેદાન છે એને આ સંસાર રૂપી કુરુક્ષેત્રનું મેદાન સમજી લ્યો.
હમ.
આની અંદર જે યુદ્ધ કરવાનું છે સામેવાળા સામે, એને તમે કૌરવોની સેના સમજી લ્યો, અને પાંચ પાંડવોને આ અર્જુનની સેના સમજી લ્યો, બરાબર?
હમ. બરાબર બરાબર, રાઈટ રાઈટ.
તો હવે પાંચ પાંડવો જો હોય, પાંચ તત્વનું શરીર જો હોય, ધરતી, આકાશ, વાયુ, જળ, અગ્નિ, આ પાંચ તત્વનું શરીર હોય, એમાં જે સુરતા છે ને
હા,
એ જ તમે આત્મા કહો કે દ્રૌપદી કહો.
Right right.
ધ્રો એટલે શું થાય? ધરતી થાય.
ધરતી.
ધ્રો એટલે ધરતી અને પદી એટલે આ ધરતીને પદવાળી, ધરતીનું પદ જેને પ્રાપ્ત કર્યું છે એ પ્રાપ્ત કરનારને પદી કહેવાય.
હમ. હમ.
તો આ પાંચ તત્વનું બનેલું આપણું જે શરીર છે ધરતીરૂપી, એની અંદર માટીથી બનેલું, એમાં એની પદ કોની પાસે છે? પાંચ તત્વને ચલાવવાનું પદ કોને પ્રાપ્ત કર્યું છે? સોહમરૂપી સુરતા, એ દ્રૌપદી,
દ્રૌપદી.
બરાબર? પદી એટલે આ પાંચ તત્વની ધણી થઈ, તો એ સોહમ શક્તિ જ એને ચલાવી રહી છે, બરાબર?
હમ. હમ.
અને ભગવાન કૃષ્ણ કહે છે કે છંદોમાં ગાયત્રી હું જ છું,
હમ.
બરાબર? હવે પછી જે કૌરવો છે ને એ કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, છલ, કપટ, ઈર્ષા, નિંદા, તારી મારી, વાદ વિવાદ, ખેદ, ખોદણી, મેં મેં હું, માન, મોટા, અહંકાર, બડાઈ,
બરાબર બરાબર. <laughs>
આ બધું કૌરવોની સેના છે અંદર.
છે.
એની સાથે કૌરવોની સેના સાથે જે યુદ્ધ કરે છે અંદર, એક બાહિર યુદ્ધ લૌકિક, જે આંતરિક યુદ્ધ છે તે અવચેતન મન કરે છે.
હમ હમ
કારણ કે આ સંકલ્પ વિકલ્પો દ્વારા યુદ્ધ કોણ કરી રહ્યા? સંકલ્પ વિકલ્પને મારવાનું કામ કોણ કરે છે? ચલાવે છે કોણ? સંકલ્પ અને વિકલ્પ પ્રગટ થાય છે અવચેતન મનમાંથી, બરાબર?
હમ બરાબર.
જેને હું ઘણીવાર મન, ચિત્ત, બુદ્ધિ, અહંકારને કરણ કહું છું.
હમ
એની ઉપર આત્મા છે, એને તમે દ્રૌપદી પણ સમજી શકો, ભગવાન કૃષ્ણ પણ તમે સમજી શકો છો, બરાબર?
બરાબર.
તો હવે જેમ તમારે સમજવું એમ તેમ.
બરાબર, ના, રાઈટ રાઈટ બાપુ.
એ અંદરની પાંચ ઇન્દ્રિયો છે અને બહારની કર્મ ઇન્દ્રિયો છે, જે બહારનો રથ છે એ.
હા હા.
અને આ રથ જ આપણું એક શરીર છે.
શરીર.
હવે આની સાથે અવચેતન મન દ્વારા યુદ્ધ થાય, પણ અવચેતન મન જે છે તેની સાથે હવે યુદ્ધ કરનાર છે તે સોહમ શક્તિ છે.
હા
એ સોહમરૂપી શક્તિ એ અવચેતન મન જે છે, જેમાંથી સંકલ્પો વિકલ્પો ઉઠી રહ્યા છે, ચેતન મનને આપી રહ્યા છે, શરીરને ચલાવી રહ્યા છે, તે શ્વાસોશ્વાસની ક્રિયાની અંદર આવી જાય એટલે એ રથ મધ્યમાં આવી ગયો.
હા.
એ રથ મધ્યમાં આવી ગયો, બરાબર?
આવી ગયું.
પછી ભગવાન કૃષ્ણ રૂપી જે સારથી છે, જેને સમજી લ્યો સોહમ શક્તિ કયો કે આત્મા કયો, તો સોહમ શક્તિ મધ્યમાં રથમાં આવી જાય ને મધ્યમાં આવશે, શ્વાસોશ્વાસની ક્રિયામાં નાભીએથી ઉઠે છે નીંગળા બીંગળા સૂક્ષ્મણા સુધી, બરાબર? આમ તો મૂલાધાર ચક્રથી ઉઠી અને આ સૂક્ષ્મણા નાડી થઈ બ્રહ્મરંધ્રને પાર કરીને ફરી પાછું એ મૂલાધાર સાથે જોઈન્ટ થાય, જેને કુંડલીની પણ કહેવામાં આવે છે, બરાબર?
હા.
તો આ જ રીતનું જે સોહમ શક્તિ છે એ મધ્યમાં આવી, પછી એ સોહમ શક્તિ જ્યારે ઉપર ચડે છે શ્વાસના માર્ગે ઈંગડા પિંગળાને સ્થિર કરી સુખમણાનું દ્વાર ખોલી બંકનાડી અંદર થઈ બ્રહ્મરંધ્રમાં પ્રવેશ કરી રંધ્ર હોલમાં કાણામાં પ્રવેશ કરી અને બ્રહ્મ સ્વરૂપી પોતાનું આત્મ સ્વરૂપ જાણી અને દેહથી વિદેહ થાય છે.
હમ
એ સોહમ જોકે આત્મ સ્વરૂપ જાણી લીધું, કારણ કે સ્વયં સોહમ શબ્દ જે ઉપર ચડી ગયો અને દસમા દ્વાર સુધી પહોંચી ગયો અને પોતાના સ્વરૂપને એને પ્રાપ્ત કરી લીધું.
હમ.
પોતાના સ્વરૂપને પ્રાપ્ત કરી લીધું. જેવી રીતે આપણે કહીએ છીએ ને કે ઈંડા હતા તબ બોલતા બચ્ચા બોલતા નહીં, બરાબર?
નહીં.
તો કોઈ પણ પક્ષીનું ઈંડું હોય, માનો કે એક મુરઘીનું ઈંડું છે કે કોઈ કબૂતરનું ઈંડું છે, બરાબર?
હા.
તો ઈંડું હતું ત્યારે એ બોલતું હતું, એટલે ઈંડું એટલે કાચું હતું એ ત્યારે, બરાબર? કથા, પુરાણો, શાસ્ત્રો, વેદ, કથણી, બકણી, સત્સંગ, આ તે XYZ જે કાંઈ કરતા હોય તે બધું કાચું છે, બરાબર?
<laughs>
એના સ્વરૂપમાં નથી આવ્યું. પછી એ ઈંડું પાકી જાય, માનો કે મુરઘીનું જ ઈંડું છે તો એમાંથી પાકી ગયું એટલે મુરઘી સ્વરૂપમાં એ ફેરવાઈ ગયું, પોતાના સ્વરૂપને એને પ્રાપ્ત કર્યું, બરાબર?
હમ. કરી લીધું, હા. હમ
તો જે કાચી ભક્તિ જેની હોય છે તે આ બધું કથણીન બકણીન ગુરુન શિષ્યન આન તેન બધું હાલતું હોય છે, ધર્મના નામે ધંધે હાલતા હોય છે, બરાબર.
હમ. <laughs>
પણ જ્યારે પોતાના સ્વરૂપને પ્રાપ્ત કરી લે ત્યારે પોતાના સ્વરૂપમાં આવી જાય. જેમ ઈંડામાંથી મુરગીનું ઈંડું હતું, કબૂતરનું ઈંડું હતું, ઈંડામાંથી પોતાનું સ્વરૂપ એને પ્રાપ્ત કરી લીધું. ઈંડામાંથી જ્યારે એ નીકળી ગયું બહાર, એ બચ્ચું બનીને, બરાબર. ઈંડા હતા તો બોલતા ને બચ્ચા બોલતા નહીં, મતલબ પોતાના સ્વરૂપને પ્રાપ્ત કરી લીધું. એમ સોહમ શક્તિ જે છે તે શ્વાસોશ્વાસના માર્ગે થઈને બ્રહ્મરંધ્રને ખોલીને બ્રહ્મને પોતાના સ્વરૂપને એને પ્રાપ્ત કર્યું, પોતાના સ્વરૂપમાં આવી ગઈ.
હમ હમ
પોતાના સ્વરૂપમાં આવી ગઈ પછી એ દેહથી વિદેહ થાય છે અને વિરાટ સ્વરૂપ જે પરમપિતા પરમાત્મા છે તેને પ્રાપ્ત કરે છે.
હમ.
એ પરમપિતા પરમાત્માને શબ્દ પણ કહેવાય છે અને સર્વવ્યાપક પણ કહેવાય છે.
હા, બરાબર. હમ હમ.
જલમાં, થલમાં, અણુ અણુમાં, કણકણમાં, સ્થાવર જંગમ બધી જગ્યાએ એ જ વ્યાપક છે,
હા.
બરાબર. તો આવી રીતે હવે જો આમ સમજવું હોય કે ભાઈ પાંચ પાંડવો છે, ધરતી, આકાશ, વાયુ, જળ, અગ્નિ, પાંચ તત્વો સમજી લ્યો, એને ચલાવનારી સોહમ શક્તિ એ દ્રૌપદી છે, બરાબર.
હમ હમ. બરાબર.
અને કામ, ક્રોધ, લોભ, મદ, મોહ એ બધા કૌરવોની સેના છે, તો એ સોહમ શક્તિ દ્વારા ચાલી રહ્યું છે બધું.
હા, એના દ્વારા જ ચાલી રહ્યું.
એટલે પણ હા, બરાબર. તો હવે આમાં પછી ભગવાન કૃષ્ણને અર્જુન પૂછે છે હોતે કે ભગવાન જે ગીતાનું જ્ઞાન તમે મને આપ્યું ફરી આપો. ત્યારે ભગવાન કહે છે કે ભાઈ ગીતા જ્ઞાન જે હતું એ ત્યારે તને દિવ્ય દ્રષ્ટિ આપી ત્યારે તને મેં આપી દીધું હતું.
હમ
પછી ભગવાન કે હવે તને અપાય નહીં, તું કાંઈ યાદ રાખી શકતો નથી, બરાબર.
બરાબર.
તો હવે ભગવાન કૃષ્ણ જે છે ગીતાની અંદર ચોખ્ખું કહે છે કે અર્જુન હવે છે ને કે હવે તું કોઈ અધ્યાય ચોથો શ્લોક નંબર 34માં ભગવાન કૃષ્ણ સ્વયં અર્જુનને કહે છે કે અર્જુન તું કોઈ તત્વદર્શી સંતની ખોજ કર.
હમ હમ
હે અર્જુન, તું કોઈ તત્વદર્શી સંતની ખોજ કરી તેને શરણે જઈ દંડવતમ પ્રણામ કરી પ્રશ્નો પૂછી અને જાણી લેજે યથાર્થ ઉપદેશ તે તને કરશે, બરાબર.
હમ હમ. બરાબર બરાબર.
હવે યથાર્થ એટલે જેમ છે તેમ પ્રશ્નો પૂછવાનું કીધું, પ્રશ્નો પૂછીને જાણી લેજે. અને પછી યથાર્થ ઉપદેશ એટલે યથાર્થ જે સમજણ છે એ તને કરશે. હવે આ જગ્યાએ ભગવાન કૃષ્ણ સ્વયં પરમાત્મા છે, કારણ કે અહીંયા આપણે વિષ્ણુને પરમાત્મા ગણવા હોય તો ગણી શકો અને ભગવાન કૃષ્ણને પરમાત્માના અંશ એક આત્મા સમજવા હોય તો સમજી શકો છો, બરાબર.
હમ હમ. બરાબર બરાબર.
પછી ગુરુ પરંપરા ચલાવવા માટે, કારણ કે સતયુગથી ગુરુ પરંપરા હાલી આવે છે.
હા.
હવે ભગવાન કૃષ્ણ જો સ્વયં એમ કહી દે કે અર્જુન મેં તને જે ગીતા જ્ઞાન દીધું એમાં સર્વસ્વ આવી ગયો, તારે ક્યાંય જવાની જરૂર નથી, એવું ભગવાને નથી કીધું.
નથી.
ઉલટાનું ભગવાને એમ કીધું કે તું કોઈ તત્વદર્શી સંતની ખોજ કર, એના શરણે જા, દંડવતમ પ્રણામ કરી પ્રશ્નો પૂછીને જાણી લે, યથાર્થ ઉપદેશ જેમ છે તેમ તે તન કરશે ને તે જ્ઞાનને જાણ્યા પછી વારંવાર સંસારમાં તારે આવાગમન મટી જશે.
હમ.
તો આ ભગવાન ગુરુ પાસે શું કામ મોકલે છે કે ગુરુ પરંપરાને ચાલુ રાખવા માટે.
હા હા.
જો આજે ભગવાન સ્વયં જ ગુરુપદ લઈને બેસી જાય તો કોઈ ગુરુની જરૂરત જ ન રહે.
બરાબર બરાબર. હમ હમ.
હે,
<laughs> સાચી વાત છે.
પણ ગુરુ પરંપરા ચલાવવા માટે ભગવાન કૃષ્ણ એને તત્વદર્શી સંત એટલે આત્મ તત્વને જાણીને પરમાત્મ તત્વને જેને જાણ્યું છે એની પાસે જવાનું કહે છે.
હમ
એટલે આત્મ તત્વ એ આત્મ કોઈ તત્વ નથી, પરમાત્મ કોઈ તત્વ જ નથી, પણ આ તો બોલવા માટે કહેવામાં આવે છે.
હમ હમ
હવે ભગવાન કૃષ્ણ સ્વયં જ જો ગુરુ થઈ જાય એટલે આપણે ભગવાન કૃષ્ણને કહી શકીએ કે જગત ગુરુ કૃષ્ણમ વંદે.
હમ
જો આપણે એને જગત ગુરુ, એ જગતના ગુરુ તો છે જ, પણ આપણે ભગવાન કૃષ્ણને જ ગુરુ માનીને બેસી જાય તો પછી યથાર્થ ઉપદેશ આપણને કોણ કરે?
હમ.
આપણે ગીતા વાંચી લઈએ તો ગીતા વાંચીને તો આપણને સમજાવવાનું નથી,
<laughs> જરૂરી છે.
બરાબર? ગીતા વાંચવી જરૂરી છે પણ યથાર્થ જ્ઞાન ન સમજાય.
ન સમજાય.
એટલે યથાર્થ જ્ઞાન જે સંત પાસે હોય તે ગીતા જ્ઞાન આપણને બતાવે છે કે ભાઈ આ રીતનું આમ થાય, આનો અર્થ, એટલે ગુરુ કરવા પડે છે, બરાબર?
જરૂરી જરૂરી સાહેબ.
જો ભગવાન કૃષ્ણ સ્વયં ગુરુ થઈ જાય તો આ ગુરુ પરંપરા ખતમ થઈ જાય એવું હતું.
હમ હમ.
તો આ આવી રીતના જ છે બધું,
બરાબર બરાબર.
વિશેષમાં બીજું કાંઈ છે નહીં, બરાબર?
નહીં નહીં નહીં.
પણ બધું પહેલાં તો આ સ્ટેપ બાય સ્ટેપ બધી વસ્તુને જીતવી પડે છે.
હમ
જ્યાં ત્યાં આપણું મન ભટકતું હોય, જેમ અર્જુનનું મન ભટકું મોહ માયામાં ના તે, એટલે મોહ ભંગ કરવા માટે ભગવાન કૃષ્ણએ ગીતા જ્ઞાન આપ્યું.
હમ
ગીતા જ્ઞાન આપ્યા પછી ગુરુ થાય છે.
હમ.
જેવી રીતે આજે કોઈ પણને ડાયરેક્ટ જે કોઈ સીધા શિષ્ય બનાવી લેતા હોય તો એ શિષ્ય ન તરે, એ ગુરુ ઢોંગી શિષ્ય ઢોંગી,
<laughs>
કારણ કે શિષ્યને પૂર્ણ જ્ઞાન આપવું પડે પહેલાં.
આપવું પડે.
જેવી રીતે માતા ગંગા સતીએ પાનબાઈ માનું ખેતર પૂરેપૂરું ચોખ્ખું કર્યું હતું, પછી નામરૂપી બીજની વાવણી વાવી હતી.
હમ હમ હમ
હવે ભેરાઈ ગેલમાં વાવી દઈએ તો એમાં ઉગે જ નહીં.
હમ. ના, સાચી વાત બાબુ.
અત્યારના જે ધંધાવાળા ગુરુઓ બનીને બેઠા છે, કહેવાતા ગુરુઓ ઘણા વાળાવાળા છે, એ શું કરે છે?
હમ. હા.
ચેલ્યું ચેલ્યું ચેલા મૂંડવા જ મંડે, મૂંડવા જ મંડે, મૂંડવા જ મંડે.
હમ.
હે, જ્ઞાન થવું હોય તો થાય, ન થવું હોય તો થાય, ખેતર ચોખ્ખું થયું હોય તો ભલે, ન થયું હોય તો ભલે, વાવણી વાવવા જ માંડ્યા છે.
બરાબર. હમ.
તો આનો અર્થ શું થયો? ધંધો.
ધંધો.
ન્યાય ગંગા સતી ગયા છે કે પાત્ર હોય તો જ પીરસવું.
હમ
જો આપણું ખેતર હોય, ખેતરને આપણે હળ ચલાવી અથવા ટ્રેક્ટર રૂપે હળ ચલાવીને ખેતરને ચોખ્ખું કરી નાખીશ.
હમ
ચોખ્ખું કર્યા પછી આપણે ફરતી વાડ બનાવીશ, પછી એમાં ક્યારિયા પાડીશ.
હમ. હા.
ચોમાસાનો ટાઈમ હોય તો કોઈ પ્રશ્ન નથી, નકર કૂવામાંથી પાણી લઈને આપણે એને પાણી પાઈને એ ખેતરને ભીનું કરીએ છીએ, પછી એમાં બીજ વાવીએ છીએ. હવે ખેડૂત છે ને એને ખબર હોય છે કે કેટલું ઊંડાણમાં બીજ વાવવું, બરાબર, અને કેટલા બીજું બીજ કેટલા લંબાણમાં વાવવું, કેટલી પહોળાઈમાં વાવવું, એ બધી એને ખબર હોય છે.
હોય છે.
પણ ખેતર ચોખ્ખું થઈ જાય ને, જે ઝારા ઝાખરા અને XYZ ઉગી નીકળ્યું એને હળ ચલાવીને કાઢી નાખે, ખેતર ચોખ્ખું થયા પછી એ ખેતરને ભીનું કરે ને પછી એમાં બીજ વાવે છે, બરાબર.
હા, બરાબર.
હવે આવી જ રીતના જે ખેતર છે ને તે આપણું મનરૂપી ખેતર છે અથવા બુદ્ધિરૂપી ખેતર છે, એને એકદમ ચોખ્ખું કરી નાખવું પડે છે.
હમ.
ક્લિયર ચોખ્ખું થઈ જાય પછી એની અંદર નામનું બીજ વાવે.
હા.
હવે અત્યારે કોઈના મનરૂપી ખેતર કે બુદ્ધિરૂપી ખેતર ચોખ્ખા જ નથી. છલી કપટી બુદ્ધિ હોય, મન બીડી પીતું હોય, તમાકુ ખાતું હોય, દારૂ પીતું હોય, હજાર વાર દિમાગ ખોટું બોલતું હોય, છલ કરતું હોય, કપટ કરતું હોય, એમાંય વાવણી વાવી દે તો એમાં ક્યાંથી ઉગે?
<laughs>
એ તો ફેરાઈ જાય.
ભેરાઈ જાય, ભેરાઈ જાય.
હે, બરાબર. તો પછી એ ખેતર ચોખ્ખું થયા પછી એમાં નામનું બીજ વાવે છે.
બરાબર. હમ.
પછી બીજ વાવીને ખેડૂત ચાલાક હોય છે, બીજ વાવીને એની અંદર પ્રેમના એ પાણી રડે છે,
હમ.
બરાબર.
બરાબર.
જે વાડ બનાવે છે તે બંધન છે.
હમ.
જો વાડ ન બનાવે ફરતી તો હરાય ઢોર કરી જાય. કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, આ બધા હરાય ઢોર છે, એ કરીને એનું જીવનરૂપી ખેતર ખાઈ જાય, બરાબર.
<laughs> ખાઈ જાય. બરાબર.
પછી ખેડૂત છે ને એ ગુરુ છે
હમ.
અને બીજ જે અંદર નાખે છે ને એ શિષ્ય સમજી લ્યો, બરાબર.
શિષ્ય છે.
હવે એ ખેતર ચોખ્ખું થયા પછી પ્રેમના પાણી પીવરાવે, પછી એને ટાઈમે ટાઈમે જ્યારે બીજ અંકુર ફૂટે, મતલબ ભક્તિનો અંકુર ફૂટ્યો, બરાબર, એટલે પછી એને નીંદવું પડે છે દાંતેડી લઈને.
હમ. હમ.
ફરતા જે ઝારા ઝાખરા ઉગી નીકળે ફરી ખોટા વિચારો, વિષય વાસનાઓ, એને સત્સંગની દાંતેડી લઈને નીંદી નાખે, કાઢી નાખે કચરાને.
હમ.
હળ ચલાવીને પહેલાં કાઢી નાખ્યું, ફરી પાછા ઉગે. તો આવી રીતના સાચો જે ખેડૂત હોય છે તે ખેતર ચોખ્ખું થયા પછી જ વાવણી વાવે.
વાવે.
ખેડૂતને ગુરુ સમજો અને જેની અંદર વાવણી વાવે છે એ શિષ્ય છે, એને એ સમજી લ્યો.
હમ.
અને નામ ઉપદેશની બીજની વાવણી વાવે છે.
હમ.
હવે ભેરાઈ ગયેલા ખેતરમાં તો ઉગવાનું જ નથી, ગમે એવી મહેનત કરે તોય.
નથી નથી. બરાબર.
તો આવી રીતના સમજી લેવું છે તમારે. ધરતી, આકાશ, વાયુ, અગ્નિ પાંચ તત્વોનું જે શરીર છે, પાંચ પાંડવો સમજો, દ્રૌપદીને આ સોમ શક્તિ સમજી લ્યો,
હમ.
અને કામ, ક્રોધ, લોભ ને વિષય વાસનાની બધી કૌરવ સેના સમજી લ્યો, જે સમજવું એ, બરાબર.
બરાબર, રાઈટ, કમ્પ્લીટ બાપુ.
આ તો હવે આ જ રીતનું છે બધું, આમાં બધું આપણી અંદર જ છે, બાયણે કોઈ વસ્તુ નથી.
નથી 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 નથી.
પણ અંદર જાણી પછી બહાર જવાનું છે.
હમ. હમ.
પહેલાં તો બહારથી અંદર આવવાનું. જે બહારમુખી મન છે આપણું, આંતરમુખી મન થઈ જાય, બરાબર?
હમ
એટલે બહિર્મુખી મન છે એ ચેતન મન છે અને આંતરમુખી મન છે એ અવચેતન મન છે.
હમ
નથી કહેતા સંતો કે બહાર કે પટ બંધ કર, અંદર કે પટ ખોલ?
હા, સુમરન મેં સુરત લગાઈ કે મુખ સે કસુ ન બોલ.
હા, તો આવી રીતના અંદર જે આપણે પટ અંદરના પટમાં જાય ને અંદરનું પટ ખુલી જાય, ત્યારે અંદરનું પટ ખુલે પછી તમે બહાર નીકળી શકો પાછા.
હા. હમ. ત્યારે ત્યારે રાઈટ.
પછી તમારે શું છે કે પછી તો પૂરું જ થઈ જાય છે.
હમ હમ.
તો આવી જ રીતનું છે બધું.
બરાબર.
સારું, તો હવે 25 મિનિટ ઉપર થવા આવ્યું, વાણીને વિરામ આપશું.
હાજી હાજી હાજી.
જય ગુરુદેવ.
જય ગુરુદેવ.
સત્ય સનાતન ધર્મની વાહ.
જય.